રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કમિશનર, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તેમજ જિલ્લા વહીવટીતંત્ર સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય ચોટીલા ઉત્સવ કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. યાત્રાધામ ચોટીલા ખાતે ત્રિદિવસીય ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમનો શુભારંભ પદ્મશ્રી જગદીશ ત્રિવેદી તેમજ રાજકીય આગેવાનો, વહીવટી અધિકારીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરાયો હતો. ગુજરાતના ખ્યાતનામ કલાકારો અને કલાવૃદ્ધો દ્વારા ચોટીલા ઉત્સવમાં નૃત્યાવલી ગ્રુપ અમદાવાદ દ્વારા આરતી ડાકલા રજૂ કરવામાં આવ્યા, જ્યારે સુરેન્દ્રનગર રાસ મંડળ દ્વારા ગોફરાજ રજૂ કરવામાં આવ્યો. કચ્છ માધાપરની ટીમ દ્વારા માનો ગરબો તેમજ વિવિધ જાણીતા ગ્રુપ પ્રાચીન ગરબા, હોળી નૃત્ય, ઝુમખું વગેરે કલાઓ રજૂ કરી ચોટીલાની જનતા અનેરો આનંદ કરાવી મંત્રમુગ્ધ કર્યા હતા.
આજે હું મા ચામુંડાના દરબારની અંદર નૃત્ય કરવા આવ્યો છું. જિલ્લા વહીવટીતંત્ર સુરેન્દ્રનગરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લા અને ગાંધીનગર રમતગમત, યુવા, સંસ્કૃતિ પ્રવૃત્તિનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ આવો સુંદર જે ઉત્સવ દર વર્ષે થઈ રહ્યો છે, એટલે મારા જેવા કલાકારો, જે ગામડામાં છેવાડાના કલાકારોને જે રોજીરોટી મળી રહી છે, એના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પૂજ્ય નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા જેવા કલાકારો એવી આવા છેવાડામાંથી લાવીને આજે કચ્છથી હોય કે ક્યાંક ક્યાંથી હોય અને એ સાથે મેળાવડો કરીને બધાની સાથે એક સુંદર આયોજન થઈ રહ્યું હોય, એ પણ ચામુંડા માના દરબારની અંદર ધન્ય થઈ ગયો છું હું આજે.